હેલો મિત્રો, હું કરો તમે બધાય? તમે બધાય મજામાં જી હો ને અમે મજામાં, આપણે બધાય મજામાં જલસામાં. ને અટાણે સાડા આઠ વાગ્યા હે ને અમે બનાવીએ હે મરચુરિયન. જો બનાવ્યા હે ને, તમને દેખાતા નહીં હોય થાળીમાં, ત્રણ કર્યા હે હજી ત્યાં. જો હું તમને મસાલો દેખાડું. હું મેં મોબાઈલ છે ને હેઠો મૂક્યો હે ને જો આ રહ્યો મસાલો. કોબી, શું કહેવાય, ડુંગળી, ધાણા ભાજી અને ગાજર, આદુ ને મરચુરિયાનો મસાલો ને મેંદાનો લોટ નાખી, મેરવણ કરી, મીઠું બીઠું નાખી અને પછી જો મસાલો મેં મિક્સ કરી લીધો હે. હવે હું એના છે ને ગોળ ગોળ ગોરિંદા વાળું આવા ને પછી હું તેલમાં તરીને વઘારીને પછી અમે મમ્મી દીકરી ખાવું, કેમ કે છે ને આહાનાને મરચુરિયન બહુ જ ના ભાવે.
પહેલા મમ્મીએ મને કીધું કે મેં કીધું કે મમ્મી હું બનાવે? મમ્મીએ કીધું કે તારી મનપસંદ વસ્તુ. મેં કીધું કે કેવાય મનપસંદ વસ્તુ? મેં કીધું કે કઈ હું ખાવ? તો મેં મમ્મીએ કીધું કે કંઈ કંઈ ખાઈ. તો મેં પછી મેં કેક બોલી, કેક કીધું કે બહારની વસ્તુ.
અમારે આહા એક મિનિટ, આમાં આહાનાની છે ને કેસેટ ચાલુ થઈ જાય ને મારા જીમ પછી બંધ નહીં થાય. તો તમે બધા હે ને વિડીયો સ્કીપ કરીને ભાગી ન જાય, તમે આહાનાની વાતો સાંભળજો. હા બોલ, લઈ લો હવે.
હા છે ને, મમ્મીએ કીધું કે તું જ કે. મેં કીધું કે મમ્મી તું કે. મમ્મી કીધું તારી મનપસંદ વસ્તુ. મેં કીધું ઘરની છે કે બહારની? તો મમ્મી કીધું કે બહારની. તો મેં કીધું કે
તો તો
તો મેં કીધું કે મમ્મી કેક. મમ્મી કીધું કે ના. તો મેં પાછું કીધું કે મમ્મી પાછું કેક જ જઈએ. મેં કીધું ના. તો પછી હું બોલી મમ્મી,
નહીં, આહાનાની વાતો નહીં પૂરી થાય એટલે આહાના છે ને હું કહેતી તો
પછી મેં છેલ્લે છે ને રહીને કીધું મમ્મી મરચુરિયન. તો મમ્મી કીધું કે યસ.
હા, ને તમે બધા કહો કે તમારો તુબારો ક્યાં ગયો? મારો તુબારો છે ને હુઈ ગયો હે, નીંદરો કરે નીંદરો.
નિંદ્રો કરે.
કેમ કે છે ને એ બપોરે છે ને વહેલી ઉઠી ગઈ હતી તો હે ને નીંદર આવતી હતી ને આહાના એ શનિવાર હતો તે નિહારેથી વહેલી આવી ગઈ હતી.
હું વહેલી આવી ગઈ હતી ત્રણ વાગે.
ને અટાણે મારે કંઈ કામ નહોતું, નેવરી હતી, તો હું હાલને બેનને મરચુરિયન બહુ ભાવે છે તે આપણે એની આહાનાનું મનપસંદ મરચુરિયન બનાવી નાખીએ. ને આહાનાને છે કાલે રવિવાર,
કાલે અમે રવિવારીમાં જાશું.
બધું ન કહેવાનું હોય રવિવારે. મજા આહાનાની એટલી પઢાવો ને આહાના આમ ન બોલતી તો આહાના કે વિડીયો ચાલુ કરું ને કેમેરો તો જે ન બોલવાનું હોય એ તો પહેલાં બોલી જાય. કાલે છે ને અમારે શુક્રવારે નહીં પણ સોમવારીમાં જવાનું છે જામનગર. બસ કહી દીધું. નહીં તો કેવા બે ઠીકા તો મારી દીધા.
રવિવારી
હાસી રવિવારે, શનિવાર છે ને કાલે રવિવારી છે. અમે મમ્મી દીકરી કાલે છે ને રવિવારીમાં જાવું.
તો કામ આજે હું ઘરમાંથી આખો દી.
આજે અમને આખો દી રમાડ્યા.
આખો દી શનિવાર હતો ને તે નિહારીને રમાઈ રહી છે.
ને એક કૂતરો પાણી પીવા દીધો, આખો દી પીવા ન દીધું. રિસેસમાં ટીચરે પણ બારી મૂકી દીધા, હું હતી બસમાં બેઠી હતી.
પી લેવાય ને. હમ ઠીક લે.
ને એક છોકરી
વાતુમાં ને વાતુમાં મેં કેટલા બધા ગોરિંદા વાલી લીધા, મને આહાનાની વાતું ન ખૂટે. કારણ કે આહાના એટલું માથું પકાવતી હોય ને કે આહાના તું થાકી ન જાતી. હું હું તને હા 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 હોકારા દઈને થાકી જાઉં, પણ આહાના વાતું પૂરી ન થાય. હાલો આપણે આગળ થોડીક વાર રહીને પાછા મળીએ. મરચુરિયાના ગોરિંદા બનાવી નાખીએ.
પછી આના પછી ગામમાં બસ.
તો જો આપણે તેલ હે ને મૂકી દીધું હે ગરમ થવા, ને આપણે જો ગોરિંદા વારી લીધા હે ને તેલ થઈ જાય ને પછી આપણે એને તરી લેવું.
મમ્મી હું કે
તો જો મેં હે ને તેલ મૂકી દીધું હે ને હવે હે ને મરચુરિયન તરું હું. તમને દેખાતા નહીં હોય કેમ કે હે ને મોબાઈલ મારો ઊંચો હે ને ગેસ મારો હેઠો હે, તો જો તમને દેખાડું તો કેવા તરાય હે. આમાં જો તરેલા હે, લાગે હે ને મરચુરિયન જેવા, મસ્ત મજાની દુકાન જેવા. ને આ જો એક ઘાણો કરી લીધો હે ને એક ઘાણો હજી હે ને તરાય હે. હવે છે ને આ બી તરાઈ જાય ને પછી હું એને હે ને વઘારી. એમાં જો તુબાઈ ઉઠી ગઈ, તુબાને હે ને મરચુરિયનનો હા આવી ગયો કે મારી મમ્મી હે ને કંઈક નવીન કરે છે એટલે હું હે ને ઉઠી જાઉં. તો જઈ ઉઠી ગઈ છે. હા ઓ આ ઓ કરે. ઘડીક વાર રહી ને તો તમારે મરચુરિયન હે ને તરાઈ જાય. એક તો મરચુરિયું મરચુરિયન બોલતાય ન આવડે. તમે હતા નહીં મારા મરચુરિયન જોઈને બોલાઈ જતું હોય તો ન આવડે, બીજું કામ શીખી જાઉં. જો અવાજ આવ્યો. તો જો મારા તરાઈ ગયા હે ને હવે આકરી હેકી હેકી વઘારી આકડી આને વઘાડવાના છે, વઘાડવાના.
ભેગી કા તોરી.
વઘાડવા માટે જો આ હે મરચુરિયનનો મસાલો, આ મસાલામાં હું છે ને વઘારી
કેમ વગાડી?
તેલમાં નાખીને.
હમ આ વગેરે નું કહેવાય.
ના, વઘાર્યા ન કહેવાય. મરચુરિયન વઘારવા તો આપણે તેલ મૂકી દીધું હે અને પહેલાં આપણે નાખ્યું આદુ ને લસણ અધકચરું ખાંડ્યું હે ને ડુંગળી ને કોબી ને પછી ગ્લાસ એક પાણીનો નાખી અને આ મસાલો નાખી દેવાનો હે. ને પાણી ઉકળી જાય ને પછી આ ગોટી વાયરી છે ને ગોટીમાં નાખી દેવાની. તો હાલો હવે આપણે વઘારીએ. જો લસણ ને આદુ ને અધકચરા ખાંડ્યા હતા ને નાખી દીધા હે. હવે આપણે એમાં નાખ્યું ડુંગળી.
તો જો મસાલો પાકી ગયો ને હવે આપણે એમાં નાખ્યું પાણી ને આ રહ્યો આ મસાલો. ને જો આમાં તુબાવા રમે હે. ઓ કેવી જો ખાટલા ને કપડીને ઊભી હે. હા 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 આવું તારે આવું, અહીંયા મારી આગળ આવું. હા, ટીવીમાં કઈ નથી આવતું. આ હા ના હોટસ્પોટ વયું ગયું. ક્યાં આહાના ક્યાં આની ક્યાં અના મા તુબાને ડાગલા ચાલુ કરી દે. હા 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 જો મસાલો ઉકળી ગયો ને હવે આપણે એમાં નાખ્યું આ ગોટી તૈરી છે ને એ બધી નાખી દીધું. હા, તો જો આપણે મંચુરિયન બનાવીને તૈયાર કરી નાખ્યા હે, થાળી ભરી લીધી હે, કાંટા સમસીન વાટકા સમસીન બધી લઈને.
દેખા દેખા
હાલો ટાબરિયાઓ ખાવા આવી જાઓ, ગરમા ગરમ મંચુરિયન ખાવા આવી જાઓ. હાલ તુબા મામા, તુબા ટીવી જોવી. તો હાલો જો મેં મંચુરિયન બનાવી નાખ્યા હે મસ્ત મજાના ગરમા ગરમ. હાલો કિને ખાવા, કિને ભાવે ખાવાનું? તો હું તમને કંઈક હાલો ખાવા તો તમે કંઈ મારા ઘેર ખાવા તો નહીં આવો. કોણ આવે? કોઈ ન આવે ઘેર. મંચુરિયન હાટું કોણ ધક્કો ખાય?
પપ્પા હાટુ રાખ્યો ને.
હમ હા, જોતો ખણી બાપની દીકરી તા જોઈ કે પપ્પા હાટું રાખ્યા ને, આ રાખ્યા પપ્પા હાટું હો. પપ્પાના ભાગનું પેલા કાઢી લેવાનું કા. હાલો જો મેં ખાવા બેહી ગયું હે.
પપ્પા એટલી મહેનત કરી વસ્તુ લઈ આવે
ને કોને ભાવે હે મંચુરિયન એ મને કોમેન્ટમાં કહેજો કે અમને ભાવે હે, ઉસી આંગળી કરીને કહેજો કે હા અમને I like Manchurian.
ની.
તો
તમે છોકરાઓ છો ને, આ ટીચર એટલે.
ડોઝ વધી નથી ગયો જાણે, મંચુરિયનનો ડોઝ વધી ગયો. હાલો પાછા આપણે મળીએ થોડીક માં. તો ટાટા બાય બાય, આવજો. હાલો તુબાબેન, તુબા જો ટીવીમાં છોટી ગઈ. તમે મારા ઇન્સ્ટાગ્રામમાં હે ને શું કહેવાય સ્ટોરી જોતા હોય તો તુબાને હે ને ટીવી જોવી બહુ ગમે. મેં એમાં વીડિયો ઉતારી નાખ્યો, જો છોટી ગઈ. હલે એની ટીવી ચાલુ થાય ને એમાં ડાગલા ડુગલી ચાલુ થઈ જાય ને એટલે હલે એની જો ડાગલા આવે છે.
અમે
કેવી જોવે જો ઈવાય ને ડાગલા જોવા ગમે. ગમે એવી રોટી હોય ને ટીવી ચાલુ કરી દઉં એટલે ભૂંગળું થઈ જાય બંધ તુબાનું. હાલો હવે અમે ખાઈ લઈએ. ને જો તમને અમારા વિડીયો જોવા ગમે તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હરરોજ બોલે ઈ તો એ
આયમ બોલવું પડે તો હું કરું? તો ધકતું હે બેન, ધકતું હે, ધકતું હે, દેતી નહીં. ઓલું ક્યાં ઠરેલું હતું ઈ ક્યાં?
ઉપર.
ઊભી રહો, ઊભા.
આવ્યું આવ્યું.
આયુ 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 મમ્મા, ઊભા મમ્મા ખા. એ એ ટીવી નથી દેખાતી. જો કેમ ગુલાટી મારી ગયો. હવે ફરી જા મારી દીકો, ફરી જા. નથી દેખાય ટીવી, નથી દેખાતી. આમ ફરી જા. એ ગઈ. કેવું છે મમ્મા? એને ટીવી જ જોવી, ટીવીમાં ધ્યાન હે.